સમગ્ર ગુજરાતમાં અને દેશ વિદેશમાં જેમના નામનો ડંકો વાગે છે એવા ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામમાં શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના મહિપતસિંહ ચૌહાણ ફાઉન્ડેશન દ્વારા આજ રોજ તારીખ પચીસ બાર બે હજાર પચીસના રોજ લવાલ મુકામે સર્વ સમાજની પચીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, મંત્રીશ્રીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, ગુજરાતી ફિલ્મોના નામી અનામી કલાકારો અને દાતાશ્રીઓ અને બહાર ગામથી પધારેલા મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સર્વ સમાજ સેનાના સ્વયંસેવકોએ સાથે અન્ય સમાજના લોકો પણ સેવા કાર્યમાં જોડાયા હતા, જે આજનો દિવસ ઐતિહાસિક દિવસ બની ગયો હતો. રિપોર્ટર ભગવત ભટ્ટ, વસો.
આપણા તમારા સુરેશભાઈ અને ગોપાલભાઈ ચાણપા તરફથી આપણે લાઈવ ડીજે મળ્યું છે. વાહ ચાણપા ડીજે, પધારો. Thank you. અને આપણી વચ્ચે એક છોકરી ખોવાઈ છે, છોકરી મળી છે, એને ગુલાબી પગ પહેર્યું છે અને રડે છે. બેટા, તારું નામ બોલ. હાર લાવો, હાર. એમનું સાથે તમારા મહિપતસિંહ કરશે, તમારા અમિતભાઈ જોડાશે, અમારા મામા જોડાશે.
હેરી ભાઈ અમેરિકા જાય, ડોલર કમાય, દુનિયામાં ગુણલા ગાતા. સો થી વધારે મહેમાન છે. આપણે બે જઈશું, મહેમાનો ક્યાં બેસે? એટલે આપણે સ્વૈચ્છિક સમજવાનું છે પ્લીઝ. અને આ જગ્યા બધી ખાલી કરી દો. આ વ્યવસ્થા આપણે ના થવી.